જય જોહાર સાથીઓ, કેમ છો બધા? મજામાં છો? આશા કરું બહુ મજા અને મસ્ત અને સરસ મજાથી તમે જિંદગી જીવી રહ્યા છો. તો ફરી વાર એકવાર અમે આવી ગયો છે નવો બ્લોક લઈને મિત્રો. તો અમારો બ્લોક એ જ છે કે અમે કોઈ ખરાબ શબ્દે ના બોલીએ, સારો બ્લોક લાવશું અને સારું સારું તમને બતાડશું. અત્યારે તો એક જ જમીન ઉપર દેખાશે, કેમ કે મિત્રો અમે ભાગ રાખેલો છે. છઠ્ઠું કેમ છે?
મજામાં.
જય જોહાર.
જય આદિવાસી.
હા, તો મિત્રો આ બહુ નોટંકી છે,
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં?
બહુ નોટંકી છોકરું છે.
હેલો એવરીવન,
તો જય જોહાર સાથીઓ, ફરી એકવાર પાછું અમે બ્લોક લઈને આવી રહ્યા છીએ. તો અમારા બ્લોકમાં કંઈ નવું ના દેખાડીએ, પણ આ જ જોવા મળશે તમને. આ ખેતી ને આ બધું આ નજારો, આ રીંગણ ને જામફળી ને મરચી ને ધાણા ને ઢોરણ ખાવાનું ખોળ ને બધું જ તમને જોવાડશું.
હેલો એવરીવન, કેમ છો બધા? મજા?
તો આદિવાસી કી જય હો, આદિવાસી કી જય હો, આદિવાસી કી જય હો, જય જોહાર, જય જોહાર.
જય જય આદિવાસી, જય.
તો મિત્રો આવો નવો વિડીયો જોવા માટે મને યાર સપોર્ટ કરજો. હું નવો યુટ્યુબર છું અને નવો મારી ચેનલ છે. આ નોટંકી જોવો તો ખરા, આપણી લાઈફનો ફર્સ્ટ બ્લોગ, કેમ કે
ફલ ફલ બોલો, ફલ.
બહુ નોટંકી છોકરો છે. તો મિત્રો અમારા બે ભાઈઓનો વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને અમને સપોર્ટ કરી શકો છો. જય જોહાર, જય આદિવાસી, જય વીર ચામુંડા.